શ્રી સાર્વજનિક મહિલા મંડળ બારડોલી દ્વારા શિક્ષણ માટે પ્રેરણાદાયક કાર્ય કરવામાં આવી રહ્યું છે. મહિલા મંડળ દ્વારા ગરીબ અને પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને દર વર્ષે શિષ્યવૃત્તિ આપી જે વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે ખૂબ સરાહનીય કામગીરી કરી રહ્યા છે. સમાજમાં આર્થિક પડકારોમાં જીવન કરતા છતાં ભણવા માટે લગનશીલ તથા પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવા બારડોલીમાં શ્રી સાર્વજનિક મહિલા મંડળ દર વર્ષે શિષ્યવૃત્તિ આપી સદભાવના અને સેવાનો સરાહનીય ઉપક્રમ કરી રહ્યું છે. ટ્રસ્ટી મંડળના પ્રમુખ ફાલ્ગુનીબેન દેસાઈ, ડોક્ટર લક્ષ્મીબેન ગાંધી અને ભીખુભાઈ પટેલ હાલ યુએસએ હાજર રહ્યા હતા. મહિલા મંડળના જણાવ્યા મુજબ, સમાજમાં એવા બાળકો જે મહેનત કરે છે પરંતુ આર્થિક સંજોગોને કારણે અભ્યાસમાં પાછા રહી જાય છે, તેમને સહાયરૂપ થવું એ મંડળીનું મુખ્ય ધ્યેય છે. આ વર્ષ પણ આ પરંપરાને આગળ વધારતા કુલ સોળ વિદ્યાર્થીઓને રૂપિયા એક લાખ વીસ હજારની શિષ્યવૃત્તિ પ્રોત્સાહન પેટે આપવામાં આવી છે. તે ઉપરાંત સાર્વજનિક મહિલા મંડળની મુખ્ય શાખા દિલ્હી તરફથી પણ સાત વિદ્યાર્થીઓને કુલ રૂપિયા બે લાખ દસ હજારની સ્કોલરશીપ ફાળવવામાં આવી છે, જે વિદ્યાર્થીઓના ભવિષ્ય નિર્માણ માટે સકારાત્મક પગલું ગણાય છે. બારડોલી વિસ્તારમાં શિક્ષણ પ્રત્યે જાગૃતિ અને ગરીબ વિદ્યાર્થીઓને સહાય માટે કાર્ય કરતું શ્રી સાર્વજનિક મહિલા મંડળ સમાજના દરેક વર્ગમાં વખાણ પામી રહ્યું છે.
સાર્વજનિક મહિલા મંડળ દ્વારા દર વર્ષે જે બાળકો ભણવા માટે ખૂબ મહેનત કરતા હોય છે, છતાં આર્થિક રીતે એ લોકોની પરિસ્થિતિ જરાક નાજુક હોય છે, તેવા બાળકોને અમે દર વર્ષે શિષ્યવૃત્તિ આપીએ છીએ. હવે સૌથી અગત્યની વાત એ છે કે જ્યારે દિલ્હી અમારી મુખ્ય સંસ્થા તરફથી પણ જે હાયર એજ્યુકેશનમાં જે છોકરીઓ ભણતી હોય છે, જે પોસ્ટ ગ્રેજ્યુએશન વગેરેમાં, એમાં ફી બહુ વધારે હોય, વીસ ત્રીસ ચાલીસ હજાર હોય, તો એના મા બાપ એ આપી શકતા નથી. તો એવાને માટે અમે દિલ્હીથી એપ્લાય કરીએ છીએ. આ વર્ષે પણ સાત છોકરીઓને દિલ્હીથી આપણને સ્કોલરશીપ મળી છે, જે લગભગ બે બે લાખ ને દસ હજાર રૂપિયા જેટલી છે. પણ તે સિવાય ઘણા બાળકો એવા હોય છે કે બહુ ફર્સ્ટ ક્લાસ નથી આવતા ને એ લોકોને પણ ભણવું હોય છે, તો એવા બાળકોને પણ અમે સાર્વજનિક મહિલા મંડળ બારડોલી તરફથી અમારી ક્ષમતા પ્રમાણે શિષ્યવૃત્તિ આપીએ છીએ. અને આજે અમે સો એવા બાળકોને અમે શિષ્યવૃત્તિ આપવાના છીએ, જે પણ લગભગ એક લાખ વીસ હજાર જેટલી રકમ એની થઈ જાય છે. બાળકોને પ્રોત્સાહન કરી અને એ લોકો જીવનમાં ખૂબ આગળ વધે અને પોતે પગભર થાય એ અમારો ખાસ હેતુ છે. અને એમાં અમને દાતાઓ તરફથી ખૂબ સારો સહકાર મળી રહે છે. અને આજે અમારી વચ્ચે શ્રી ભીખુભાઈ અત્યારે પધાર્યા છે, એમણે પણ અમારી સંસ્થાને ખૂબ મદદ કરી છે અને તેઓ આજે અત્યારે ઉપસ્થિત રહીને અમને જે પ્રોત્સાહિત કર્યા છે તે બદલ હું એમનો આભાર માનું છું. જય હિન્દ.
Kailash Kumavat, B H P news, Bardoli.